ભલ ઘોડા ભલ વંકડા હલ લીધા હથિયાર, ઝાઝી ફૌજમાં ઝુઝુ જેને મરવું એક જ વાર માંગડા. મિત્રો, જુઓ છો કે તમે મ્યુઝિયમમાં કે ઘણી જગ્યાએ જોયું હશે બખ્તર અને ઉપર ઢાલ તરવાર. જો આ પ્રવીણભાઈની પાસે આ પણ આખે આખો જેને કહેવાય સેટ કહી તો કહેવાય. મિત્રો, આને કોઈ ખરીદી અને રીલ બનાવે તો કોઈ ખોટા પૈસાના પાડવાના પણ પૈસા આપે. અજબ ગજબ અને એન્ટિક વસ્તુ છે. પ્રવીણભાઈ, જરાક નજીકથી બતાવો તો આ કેટલું ઓલ્ડ હોઈ શકે?
આ દોઢસોથી બસો વર્ષ જૂની આઈટમ હશે, જે પહેલાં સૈનિકો, રાજા મહારાજાઓ જ્યારે યુદ્ધ કરવા જતા ત્યારે જે પહેરીને જતા, જે પહેરેલું હોવાથી તલવારનો ઘા પણ આ શરીરને લાગતો નથી.
હા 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 વાહ, હા,
એ ટાઈપનું આનું આખું બાંધકામ એ ટાઈપનું હોય છે, જે આ બખ્તરની ઉપર પહેરવામાં આવે છે.
દેખીતી વાત છે. વાહ વાહ
રાજા મહારાજા પહેલાં આ પહેરી અને પછી યુદ્ધમાં જતા, જેથી કરીને કોઈ તલવાર વાગવાનો કે કંઈ ખતરો ન આવે.
વાહ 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 વાહ. તો લગભગ તો ગોળીએ ના લાગી શકે એટલું એ બારીકીજી એને બાંધકામ છે, પણ એમાં સો સો ટકા સૈનિકની સેફટી છે અને ભગવાન તમને પણ સેફટી આપે એવી પ્રાર્થના. અજબ છે. તો આની પણ આપણે કિંમત જણાવવાની કોશિશ કરશું, પણ આપણે એને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે એના નંબર આપીશું, બરાબર? હશે તો મળશે, વેચાઈ ગયું તો જય ભગવાન.